હું અહીંયા આવ્યો 2 વર્ષ પહેલા, અહીંયા હું જ્યારે આવ્યો ત્યારે ખેડૂતોની સંખ્યા મર્યાદિત હતી. મારી ધરપકડ કરીને પોલીસ લઈ ગઈ. આજે પોલીસને કહીએ છીએ, સિંઘમના દીકરા બનીને ડંફાસો કરવાનો. આજે મહેરબાની કરજો, કોઈએ સિંઘમગીરી કરવાની જરૂર નથી. ક્યાંક ને ક્યાંક તમારા પેટમાં અનાજ પડ્યું છે, એ અમારું પડ્યું છે. અને પોલીસને કહીએ છીએ, અમે જગતના બાપ છીએ, મતલબ એસપી ડીવાયએસપી ના બાપ છે. કોઈ ખોટું ન લગાડતા. હું વાણી વિલાસ નથી કરતો, પણ આ તો દુનિયાએ જગતના બાપનું અમને બિરુદ આપ્યું છે. દુનિયામાં જેટલા લોકો છે એના બાપ અહીંયા આજે બોટાદમાં ઉભા. એટલે પોલીસ પ્રશાસનને કહીએ છીએ, ભાજપના ઈશારે આ યાર્ડની અંદર જે કડદો થઈ રહ્યો છે, જે ખેડૂતોને લૂંટવામાં આવી રહ્યા છે, એના સામેની અમારી લડાઈ છે. આ લડાઈ પરિણામ સુધી અમે લડવાના છીએ એ વાત નક્કી છે. બધા સાથે છો ને?